રાજકોટના જુદા જુદા સંગઠનના લોકો અને લતાવાસીઓ પુનિતનગરમાં જે અમે સાથે મળીને એક સાથે અહીંયા આવેદનપત્ર રજૂઆત કરવા આવ્યા છે પીજી સીએલ રાજકોટ ખાતે કે છેલ્લા છાસઠ કેવી નો જે વીજ વાયર છે જે જીવતો બોમ્બ છે જે વાયરમાં જે બે બનાવ તો બની ગયા છે બે લોકોના જીવ લીધા છે તો અવારનવાર લતાવાસીઓ દ્વારા રજૂઆત કરવા છતાં પણ હજી એ છાસઠ કેવી નો વીજ વાયર વાયર દૂર કરવામાં આવ્યો નથી તો અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી એ વાયરને દૂર કરવામાં આવે અથવા એને કાઢી નાખવામાં આવે અથવા એને ઊંચો લેવામાં આવે અથવા એને જમીન ઉપર બસ અમારે કોઈ અરે વિરોધ નથી બસ ખાલી એ જ છે કે લોકોને એમાં જીવ ન જવા જોઈએ આજ માણસો અહીંયા રહી નથી એકતા ઉપર છોકરા હોય તો એ નીચે બિચારા બે જણા રહેતા હોય તો એ લોકો કામે એક જણો જાય ને એક લોકો છોકરાને ખાલી ધ્યાન રાખવા કઈ જગ્યાની તકલીફ ઉપર આપણે પુનિત નગર વાયર કેવી તંત્ર દ્વારા કોઈ યોગ્ય જવાબ દેવામાં નહી આવે આ લોકો રજૂઆત કરી પણ યોગ કાર્યવાહી હજી થઈ નથી એટલે અમે સંગઠન દ્વારા આ રોજ રજૂઆત કરી રહ્યા છીએ કે આ જલ્દી જલ્દી આ લોકોને ન્યાય મળવો જોઈએ અને છાસઠ કેવી ની જે વાયર છે એ નીકળવો જોઈએ